દરમિયાન ત્રણ વિદ્યાર્થીનીઓ આવી હતી તે જીએનએમ એટલે કે નર્સિંગનો કોર્સ કરતી હોવાનું જાણ્યું હતું યુથ કોંગ્રેસના મહામંત્રી રવિ પુછડિયાએ કહ્યું કે અહીં માત્ર દસ બાય વીસ દુકાન છે જેમાં એક નાની ઓફિસ બનાવી દેવામાં આવી છે પાછળના ભાગમાં બેન્ચ ગોઠવી દેવામાં આવી છે અહીં કરાવવામાં આવતા કોર્સની એસી હજાર સુધીની ફી છે અહીં જે અભ્યાસ કરી રહ્યા છે તેમના સર્ટિફિકેટ પણ કોઈ ભારતમાં માન્ય ન હોય તેવું જાણવા મળ્યું છે જેથી અહીં વિદ્યાર્થીના ભવિષ્યને અંધકારમય બનાવવામાં આવી રહ્યું હોય તેવું અમને લાગી રહ્યું છે અહીં જે અભ્યાસ કરી રહ્યા છે તેના સર્ટિફિકેટ પણ કોઈ ભરતીમાં માન્ય ન હોય તેવું જાણવા મળી રહ્યું છે જેથી અહીં વિદ્યાર્થીઓના ભવિષ્યને અંધકારમય બનાવવામાં આવી રહ્યું હોય તેવું અમને લાગી રહ્યું છે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ ગણીવાલાએ કહ્યું કે જીવનદીત મેડિકલ ઇન્સ્ટિટ્યુટ નામનું કોઈ પણ ઇન્સ્ટિટ્યુટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલું નથી આ એકદમ બોગસ છે આવા ઇન્સ્ટિટ્યૂટ સામે પગલાં લેવા જોઈએ અને પોલીસ કાર્યવાહી થવી જોઈએ ઇકબાલ કડીવાલા પ્રમુખ ગુજરાત જીવનદીપ મેડિકલ ઇન્સ્ટીટ્યુટ નામની કોઈ સંસ્થા સુરતના પાટિયા ખાતે શોપિંગ સેન્ટરમાં કાર્યરત છે આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યુટ નથી આ બોગસ ઇન્સ્ટિટ્યુટ છે જેમાં જીએનએમ અને બીએસસી ની પરવાનગી આપવામાં આવ્યા ઉપરાંત બીજા પણ કોર્સ છે બધા આ બોગસ છે કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી તેથી સમાજને તો નુકસાન થાય પણ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે આદિવાસી વિદ્યાર્થીઓ અને ગરીબ વિદ્યાર્થીઓને છેતરવાનો જે બાલીસ પ્રયત્ન થઈ રહ્યો છે જેને હું ખંડન કરું છું અને આવી ઇન્સ્ટિટ્યૂટ તાત્કાલિક બંધ થવી જોઈએ એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ અને આવા ઇન્સ્ટિટ્યૂટમાં જો બાળકો અભ્યાસ કરે અને બહાર આવે તો એ પ્રમાણપત્ર પણ કોઈ જગ્યાએ ના ચાલે અને ધારો કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાણે અંજાણે એને કદાચ કઈ નોકરી આપી દેવામાં આવે તો એ દર્દી સાથે પણ જોખમ જીવનું ઉભું કરી શકે છે આવી જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની કોઈ સંસ્થા નર્સિંગ કાઉન્સિલના રેકોર્ડ પર નથી તેથી તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું પણ છે અને મારી રજૂઆત પણ છે જી ચાર પાંચ દિવસ થી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા અહિયાં ચાલી રહ્યું છે ત્યારે આજરોજ અમે જયારે ખાતે આવેલ સીતા કોમ્પ્લેક્ષ અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા જે કોમ્પ્લેક્સ ની અંદર આવેલીસ ની ચાલી રહ્યું છે અને તો અંદર સંચાલક હાજર હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએનએલ ટુ જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે જે અનલીગલી છે અને અમને પૂછું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશન છે ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત જેન જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડ નો કોર્સ છે ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલ ભણવાનો હોય છે ત્યારે આ જીએનએમ ના કોર્સ નામે વિદ્યાર્થીઓને અહીં અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી એસી હજાર થી નેવું હજાર સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે આ સમગ્ર ઘટના અમે અહીંયા જાણી અને મીડિયા ને વાકેફ કર્યો અને જે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એનો કર્યો કાઉન્સિલમાં આદ્રમેડિકલ કાઉન્સિલ સમગ્ર વાત કરી ત્યારે ત્યાંથી અમને જવાબ મળ્યો છે કે આ પ્રકારના કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કે જે ગુજરાત બાર માન્યતાવાળા માન્યતા વાળા બોગસ રીતે ચાલતા હોય એમને અમે અહીંયાથી પરમિશન આપતા નથી અને આ સમગ્ર ઇન્સ્ટિટ્યૂટ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે